ડૉક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ કહેવતને સાર્થક કરતા પાલનપુરનું એપલ આઈસીયુની ડોક્ટર ટીમ. કોરોના મહામારીમાં ડોક્ટરોએ સાબિત કરી નાખ્યું હતું કે તેઓ ભગવાનનું બીજું રૂપ જ હોય છે. અવારનવાર આપણે હજુ પણ આવા કિસ્સા પ્રકાશમાં આવતા જોવા મળતા હોય છે. તેવામાં તાજેતરમાં પણ આવો કિસ્સો પાલનપુરથી એપલ આઈસીયુમાં જોવા મળ્યો. રાજસ્થાન રેવદરના મદીના બેન નામની મહિલા ગર્ભવતી હતી અને તેઓ આ વખતે પાંચમી વાર સંતાનને જન્મ આપવાના હતા. તેઓ રેવદરની એક ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી માટે પહોંચ્યા હતા, જ્યાં તેમની ડિલિવરી થતાં તેમણે પાંચમી વાર બાળકીને જન્મ આપ્યો હતો. ત્યારબાદ તે મહિલાની તબિયત લથડી હતી અને ડિલિવરી પછી લોહી વધુ પ્રમાણમાં વહી ગયું હતું, જેનાથી મહિલાની તબિયત વધુ બગડતા રેવદરના ડોક્ટરે છેલ્લે હાથ ઊંચા કરી દીધા અને દર્દીને ડીસા લઈ જવાનું જણાવી દીધું. મહિલાના સગા સંબંધીએ સિરિયસ મહિલાને પાલનપુર અને મહેસાણા લઈ ગયા, પરંતુ પાલનપુર અને મહેસાણામાં બધા ડોક્ટરો મહિલા દર્દનો કેસ હાથમાં ન હતા લેતા અને તેમને આ મહિલા દર્દી માત્ર એક બે કલાક જીવશે તેવું પણ કહી દીધેલ અને મહિલા દર્દીના સંબંધીઓ પાલનપુરમાં નવી બનેલ એપલ આઈસીયુમાં લઈ ગયા, જે ડોક્ટર શહેજાદ સુમરા અને તેમની ટીમ સામે એક ચેલેન્જ હતી અને ડોક્ટર શહેજાદને પાંચ માસૂમ બાળકીઓની માતાને નવજીવન આપવા મનમાં એક લક્ષ્ય લઈને મહિલા દર્દીનો કેસ હાથમાં લીધો. જ્યારે પાલનપુરમાં એપલ આઈસીયુના ડોક્ટર શહેજાદભાઈએ તેમને જોતા જ તરત જ આઈસીયુમાં દાખલ કરી દીધા અને લોહી વધુ પ્રમાણમાં વહી જવાને કારણે મહિલાને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા, છતાં પણ ડોક્ટર શહેજાદ અને તેમની ટીમ હિંમત બતાવીને તેમની સારવાર શરૂ કરી દીધી. લોહીની ત્રેવીસ બોટલ ચડાવીને ત્રણ કલાક ભારે મહેનત કરીને ઓપરેશન કરી એક દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખીને મહિલાનો જીવ બચાવ્યો. મહિલાના સગા સંબંધીના જણાવ્યા અનુસાર, જ્યારે તેઓ મહિલાને પાલનપુર લઈને આવ્યા ત્યારે મહિલાની તબિયત જોતા તેમને લાગતું ન હતું કે તેઓ મહિલાને ફરી સહી સલામત ઘરે લઈ જશે, છતાં પણ શહેજાદભાઈએ હિંમત હાર્યા વગર મહિલાનો જીવ બચાવ્યો.
बोलिए।
हम राजस्थान हॉस्पिटल में गए थे, डिलीवरी तो करा दी थी नॉर्मल। फिर बाद में इसकी हालत बहुत गंभीर हो गई थी। उसने तीन बार टेके लिए और तीन बार तोड़े। फिर आज इसकी हालत बहुत बिगड़ गई थी, बहुत गंभीर हालत हो गई थी। उसने मना बोल दिया कि आगे लेके जाओ डीसा। हम डीसा लेके नहीं आए, हम यहाँ पालनपुर लेके आए। फिर बाद में डॉक्टर ने मना कर दिया था, केस बहुत बिगड़ गया था, गंभीर हालत बहुत हो गई थी इसकी, बेचारी मरते मरते बच गई। डॉक्टर ने बोला कि अभी नहीं हम झेलेंगे, तो आगे लेके जाओ मेहसाणा। तभी डॉक्टर ने इसे सुबह सुबह ने डॉक्टर को दस डॉक्टर को बुलाया। दो डॉक्टर तो आके चेक करके वापस चले गए, मना बोल दिया था कि हम केस हाथ में नहीं लेंगे। फिर बाद में दूसरे डॉक्टर आए, उसने इलाज किया और बोले कि देखिए, अल्लाह के भरोसे ऑपरेशन कर देते हैं, आपको शिक्षित हो जाएगा। फिर बाद में उसने ऑपरेशन किया, ट्रीटमेंट चालू किया, खुदा की मर्जी, हमारी बच्ची सही सलामत है।
कौन सी हॉस्पिटल में हुआ?
अभी एप्पल आईसीयू। सात दिन हो गए हमारे को, हम यहाँ एडमिट है।
कोई बता नहीं।
अब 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 आपको, हाँ, अब आपको हमारी हमारी बच्ची बहुत रड़ी है।
हेलो।
रुखसाना बानो।